Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થરાદમાં જળબંબાકાર, અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. થરાદમાં ભારે વરસાદને કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. શહેરના નીચાણવાળા અનેક વિસ્તારો તેમજ હાઈવે પર આવેલી સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. પાણી ભરાયેલા મુખ્ય વિસ્તારોની વાત કરીએ તો હાઈવે પરની સોસાયટીઓ ગ્રીન પાર્ક, ધરણીધર, પ્રગતિનગર અને અંબિકા સોસાયટીમાં પાણી ભરાયા છે. બસ સ્ટેન્ડ અને આસપાસનો વિસ્તાર, ગોવાળિયાવાસ અને બસ સ્ટેશનમાં પણ પાણી ભરાયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. અન્ય સોસાયટીઓમાં સર્વદેવ વિનાયક અને સોમનાથ સોસાયટી પણ પાણીમાં ગરકાવ થઈ છે. આ પરિસ્થિતિને કારણે સ્થાનિકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરાવાના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે અને લોકોને ઘરમાંથી બહાર નીકળવામાં પણ તકલીફ પડી રહી છે. સ્થાનિક તંત્ર દ્વારા પાણીના નિકાલ અને રાહત કામગીરી હાથ ધરવામાં આવે તેવી અપેક્ષા કરવામાં આવી રહી છે. મૂળજી ચૌધરી, થરાદ.